જય જવાન, જય કિસાન મિત્રો. આ સાત વીઘાની જીવીસ મગફળી છે. મગફળી અઢારની જારી વાવેતર કરેલું છે અને ખૂબ વલ થઈ ગયો છે મિત્રો. બે ત્રણ વખત આ મગફળીને રોકવા માટે ખૂબ મહેનત કરેલી છે, દવાનો છંટકાવ કરેલ છે, પણ એક ધારા વરસાદ ચાલુ રહેવાથી બહુ રોકાણી નહીં મગફળી. હવે ગોટા ને ગોટા થઈ ગયા છે. ફ્લાવરિંગ તો આમ તો ઠીક દેખાય છે. આમાં બધે સુયાની લોયરું દેખાય છે. ઉત્પાદનમાં હવે શું થાય જુઓ. પહેલેથી જ એકદમ નરવાઈ હતી આ મગફળીમાં. કલર કાળો રહી ગયો તો પીળાશ આવી નહોતી, એટલે વર્ગી ગઈ હતી શરૂઆતમાં જ સારી. કહેવત છે ને, જેની શરૂઆત સારી એનું છેટ છેટ સુધી બહુ તકલીફ ના પડે, એટલે હાલી જ ગઈ, વધી વધી જ કિરા રાખી મિત્રો. હવે ફ્લાવરિંગમાં થોડોક વધારે આ ડૂચો થઈ ગયો એટલે થોડીક ફૂંગીને આ તે આવવાની શક્યતા રહેશે. આજે આ મગફળીને વીઘે બાવીસ કિલો દાણાનું વાવેતર કરેલું છે અને અને પાયાના ખાતરમાં એરંડાનો ખોળ અને સિંગલ સુપર જે આવે એ બે વીસ કિલો સિંગલ સુપર, વીસ કિલો નહીં, પંદર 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 કિલો બે ઈ થયું. એરડાનો ખોળ અને સિંગલ સુપર વાપરેલ છે અને દેશી ખાતર નાખેલું છે. પછી ત્યાર પછી ઈયળની ત્રણ રાઉન્ડ મારવા પડ્યા. એમાં પહેલા રાઉન્ડમાં ઓગણી ઓગણીનો ઉપયોગ કર્યો એનપીકે, બીજા રાઉન્ડમાં જીરો બાવન ચોત્રીસ, નહીં, બીજા રાઉન્ડમાં તેર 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 ચાલી તેર, ત્રીજા રાઉન્ડમાં જીરો બાવન ચોત્રીસ. હવે જો જરૂર પડશે તો છેલ્લો રાઉન્ડ જીરો જીરો પચાસનો આમાં કરવો છે. એના ભેગું કદાચ બોરનનું કરશું. છેલ્લો રાઉન્ડ એ કરવાનો છે મિત્રો. અને આજે આ મગફળીના મગફળીનો લગભગ સમય એમ માનો ને કે આજે ચિમોતેર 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 તોતેર દિવસનો થયો, એટલે અઢી મહિના રાઈટ થયા. હવે આની મુદત રહી છે સવા દોઢ મહિનાની મિત્રો. રાતડ આવવાની શક્યતા છે જો વધુ વરસાદને વધુ વલને લીધે. જો આ પાંદડામાં રાતડ દેખાવા માંડી છે.
અને એના માટે ફૂગ ના આવે એના માટે ટ્રાઇકોડર્માનો ઉપયોગ કર્યો છે. જે જીવાણુ હોય, જે ટ્રાઇકોડર્મા બનાવ્યું હતું, એને પહેલાં ટ્રાઇકોડર્મા લઈને પછી છાણીઓ બહુ સૂકું નહીં, ભેજવાળું નહીં, એવું ખાતર રાખી એમાં એક કિલો ગોળ, એક કિલો ચણાના લોટનો ઉપયોગ કરી અને એને પછી બધું મિક્સ કરી ઉપર પાણીવાળા કોથળા રાખી ત્રણ દિવસ એમને રહેવા દીધું હતું. પછી કાલે એનો છંટકાવ કરી દીધો. એની પહેલાં શરૂઆતમાં એક વખત ટ્રાઇકોડર્માનો છંટકાવ કર્યો હતો. એમ કહે છે કે ટ્રાઇકોડર્માથી ફૂંગી આવતી નથી. જે ફૂંગીની ફૂંગીના બચ્ચા હોય એને આ ટ્રાઇકોડર્મા એમ કે ખાઈ જાય, એટલે આપણે એ વ્યવસ્થા કરી હતી અને અને ઓર્ગોનિક હોય એટલે એનો ઉપયોગ કર્યો હતો મિત્રો આમાં. તો આ છે જીવીસ માંડવી આપણી મિત્રો. જીવીસ માંડવીમાં વિકાસ બહુ સારો થયો છે, ફ્લાવરિંગ ઠીક છે. જો હવે કાંઈ બહુ આકાશી આફત નહીં આવે તો ઉત્પાદન સારું થશે એવી આશા છે. અને મિત્રો હવે આપણે આ પાંચ વીઘાની બીટી બત્રી છે. જો આ બીટી બત્રી છે, આ બીટી બત્રીમાં પહેલેથી જ ઉગાવામાં થોડીક ખામી રહી હતી. જો આવા બધા ખાલા રહી ગયા હતા. પછી જરાક પાણી એ લાગ્યું એટલે વચમાં તો વધારે ખાલા છે, અહીંયા વળી સારું છે. તો મિત્રો બીટી બત્રીમાં આપણે રોકવાની તો દવા છાંટી જ નથી, એમાંય ફ્લાવરિંગ તો સારું થઈ ગયું છે. જો આ છોડવો ઉપાડીને આપણે જોઈ જોઈ લ્યો, આમાં પણ ડેડવા મોટા થવા માંડ્યા છે. અને આપણે સુયાની બધી સંખ્યા ગણી એક છોડવાની, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ને પચીસ. પચીસ મિત્રો ડેડવા અને બીબડા છે. પછી બેઠેલા હુયા જોઈએ તો દસ પંદર બીજા છે. એટલે જો આવો માલ થઈ ગયો મિત્રો તો વીસ પચીસ મણા મગફળી આ પણ થઈ શકે. અને આમાં કોઈ રોકવાની દવા મારેલી નથી, બે વખત ઈયળની દવા ખાલી મારી હતી. પછી જે ખાતરનો તો એરંડાનો ખોળ અને સિંગલ સુપરનો જ ઉપયોગ કર્યો હતો. પછી જીરો બાવન ચોત્રીસ મારેલું છે, ઓગણી ઓગણી મારેલું છે, બે રાઉન્ડ એના કરેલા છે. હવે આમાંય ત્રીજો રાઉન્ડ છે એ જીરો જીરો પચાસનો જ કરવાનો છે મિત્રો. તો આ બીટી બત્રી માંડવી છે. ગયા વર્ષે આમાં પચીસ પચીસ મણ મગફળી થઈ હતી. આ વર્ષે થોડોક વધુ પડતો એક ધારો વરસાદ થયો છે, એટલે કદાચને નુકસાની કરવી હોય તો કરે થોડી ઘણી.
ગ્રોથ તો સારો થઈ ગયો છે, વાં થોડાકમાં ખાલા રહ્યા છે, બાકી આમાં બધે જો કાંઈ દસ વ્યવસ્થિત થઈ ગઈ છે. તો આ પાંચ વીઘાની છે મિત્રો મગફળી. તો આવું છે મિત્રો, આ જમીન ભાગમાં દીધેલી છે. બીજી ભોજાબેડી જે ભાડે રાખેલી છે એ ઘરે વાવી છે અને આ ચોથે ભાગે આપેલી છે. ચોથા ભાગમાં હાથી આપણે હાંકી દેવાનું, તમામ બીજો ખર્ચો આપણા ઉપર, એની ખાલી મહેનત એ રીતે આપેલી છે. તો આવી છે મિત્રો માંડવી આ. જો આમાં અમુક જગ્યાએ ખાલા છે અને સારી એ છે, બહુ તકલીફ વાળું નથી. તો મોસમ જો હવે કંઈ પાછળથી કાંઈ નુકસાની ના થાય હવામાનથી, તો ઉત્પાદન સારું થઈ જાય એવી આશા છે આમાં. ગયા વર્ષે ખાલા તો હતા, પણ છતાં ઉત્પાદન સારું થઈ ગયું હતું મિત્રો. તો મિત્રો આ આપણા ખેતરની મગફળીનું છે, ઘરની જમીનમાં એનો વીડિયો છે મિત્રો. તો જોજો મિત્રો, શેર કરજો, બીજા ખેડૂતને પણ શેર કરજો મિત્રો. એટલે બહુ ઓલી પચાસ કિલાવાળા બાચકા ને બાચકા બધાય નાખે એ રીતે આપણે કાંઈ ખાતર આને આપ્યું નથી. ઉપરથી દવા ભેગું ઓગણીસ ઓગણીસ જીરો બાવન ચોત્રીસ એ જ આપેલું છે અને પાયાના ખાતરમાં એરંડાનો ખોળ અને સિંગલ સુપર. તો મિત્રો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય જવાન જય કિસાન મિત્રો. બધા મજામાં આવીશો, ઈશ્વરની કૃપાથી બધા મજામાં રહ્યો એ ઉપરવાળાને પ્રાર્થના.